અમરેલીના આપના આગેવાનના પરિવાર પર ગંભીર આરોપ લાગ્યા છે. બગસરાના કાંતિ સતાસિયાના પરિવાર પર ગંભીર આરોપ. પરિવારના ચાર સભ્યો વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધાયો છે. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. નેતાના પુત્ર હરીશ સતાસિયાએ દુષ્કર્મ આચર્યાનો આરોપ છે. પરિવારના સભ્યોએ આરોપીને મદદગારી કર્યાના આરોપ સાથે તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, અમરેલી આપના આગેવાનના પરિવાર પર જે ગંભીર આરોપ લાગી રહ્યા છે, શું અપડેટ?
બિલકુલ, બગસરા આમ આદમી પાર્ટીના આગેવાન કાંતિ સતાસિયા જે છે તેમના પુત્ર સામે અને કાંતિ સતાસિયા અને તેમના કાંતિભાઈનો બીજો પુત્ર અને હરેશની પત્ની સામે ચાર વ્યક્તિ સામે પોલીસ મથકમાં બગસરા ગુનો દાખલ થયો છે. પરિવારના ત્રણ પુરુષો, એક મહિલા સહિત ચાર સભ્યો સામે ચાર વિરોધ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
જી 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 હરેશ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.
હલો.
તો બગસરાના કાંતિ સતાસિયાના પરિવારના ચાર સભ્યો સામે દુષ્કર્મનો ગુનો નોંધાયો છે.